સમગ્ર મોરબી જિલ્લો નસીબદાર છે. એકસો ને અઢારની જન્મ જયંતિ ઉજવણીના ભાગરૂપે આપણા મુખ્યમંત્રી કાલે રાતે આવી ગયા હતા. લગભગ બે કલાક એને જ્ઞાન મળ્યું અને મોરબીને મારું એક આહવાન છે કે આવો લાવો, કેટલાય વર્ષો પછી મળ્યો છે. દીપકભાઈને સાંભળવાનો, આશીર્વાદ લેવાનો, પ્રશ્ન પૂછવાનો, જે પણ મનમાં હોય પ્રશ્ન પૂછવાનો. નોર્મલ માણસ, અહીંયા કોઈ ભેદભાવ નથી. નાનો માણસ આવે પૂછી આ કે એ માઇક છૂટું છે, એને લઈને પૂછવું હોય તો મારી નમ્ર વિનંતી છે મોરબી, સમગ્ર મોરબી જિલ્લાને કે મારા વાલા ભાઈઓ બહેનો, એક વાર બે વાર ટાઈમ લઈ અને અહીંયા પૂરું જ્ઞાન લ્યો એવી મારી નમ્ર વિનંતી.
જય સચ્ચિદાનંદ. હું ડિમ્પલ બોલું છું, ડિમ્પલભાઈ મહેતા, દાદા ભગવાન ફાઉન્ડેશનમાંથી. આપણે અહીંયા મોરબીના આંગણે સરસ ઉત્સવ એક ઉજવાઈ રહ્યો છે. આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ હાજર હતા અને નવ તારીખ સુધી અહીંયા ગોઠવવાનું છે. તો બાળકો માટે અને મોટા માટે બહુ સરસ દુનિયા ઊભી કરી છે, જોવા જેવી દુનિયા. એમાં ઘણું બધું નવું નવું જાણવાનું મળે એમ છે અને કેવી રીતે જીવનમાં જીવવું એ બધું મળે એવું છે અને બધી વસ્તુ ફ્રી છે. તો જરૂરથી બધી જનતા, આખી રાજ મોરબીની અને આજુબાજુની જનતાને આવવા માટે ખાસ આમંત્રણ છે. જય સચ્ચિદાનંદ.